amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનની રેવન્યુ કમિટીની બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં એડવાન્સ ટેક્સની આવક અંગે ચર્ચા કરવામાં આવી. ચાલુ વર્ષ બે હજાર ચોવીસમાં એડવાન્સ tax રિબેટ સ્કીમ હેઠળ ગત વર્ષ કરતાં વધુ આવક થઈ છે. એપ્રિલ અને મે માસ દરમિયાન એડવાન્સ tax પેટે બાર ટકાથી પંદર ટકા સુધીની રિબેટ યોજનાનો પાંચ લાખ કરદાતાઓએ લાભ લીધો છે. ગત વર્ષે tax પેટે છસો ને અઠ્યાસી કરોડની આવક થઈ હતી, જે આ વર્ષે સાતસો ને પંચ્યાસી કરોડ રૂપિયા છે. પાંચ પોઈન્ટ નવ્વાણું લાખ કરદાતાઓએ આ યોજનાનો લાભ લીધો છે, જેમાંથી ત્રણ પોઈન્ટ સિત્તેર હજાર કરદાતાઓએ ઓનલાઈન પેમેન્ટનો લાભ લીધો.
ઓનર the honest, જે લોકો પ્રામાણિક છે તેને તેનું સન્માન થવું જોઈએ, આ વાતને વળગીને ફરી આ વર્ષે પણ એડવાન્સ રિબેટ સ્કીમની યોજના લાવવામાં આવી. પંદર ટકા સુધી એડવાન્સ રિબેટ આપવામાં આવી. તેમાં ગત વર્ષે છસો ને અઠ્યાસી કરોડ રૂપિયાની આવક થઈ થઈ હતી એડવાન્સ રિબેટમાં. આ વર્ષે રૂપિયા સાતસો પંચ્યાસી કરોડ રૂપિયા ટેક્સ પેયરોએ એડવાન્સ tax સંદર્ભે ભર્યા અને એ રીતે જોઈએ તો પાંચ લાખ નવ્વાણું હજાર કરદાતાઓએ આ સ્કીમનો લાભ લીધો. તેમાં પણ ત્રણ લાખ સિત્તેર હજાર કરદાતાઓએ ઓનલાઈન પેમેન્ટ કર્યું અને નરેન્દ્રભાઈની જે વિચાર છે ડિજિટલ ઇન્ડિયા, તેને પ્રમોટ કરતા હોય રીતે amdavad શહેરના સૌ નાગરિકોને હું અભિનંદન પાઠવું છું કે આવું ઓનલાઈન પેમેન્ટ કર્યું.